નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. સામાન્ય બાબતે એસટી બસના કંડક્ટરે લોકોના ટોળાએ માર માર્યા હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. સામાન્ય બાબતે એસટી બસના કંડક્ટરને ટોળાએ ઢોર માર માર્યો હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. બનાવની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પરવડી ગામે એસટીના કંડક્ટર ઉપર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ફાટેલી નોટ બદલી આપવા જેવી સામાન્ય બાબતને લઈને કંડક્ટરને ટોળાએ ઢોરમાર માર્યો હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. જોકે આ બનાવમાં કંડક્ટરને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કંડક્ટરને રોડ ઉપર દોડાવી દોડાવી અને માર મારવામાં આવતો હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. SAMRAT SAMACHAR Talaja.